જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુનિલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, મોટા ટાયર નવા, રિમોટ, નાના ટાયર નવા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર પંદર, કિંમત બે લાખ પંચાણું હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.